નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગરમાં 14 નવેમ્બર 1970માં ડૉક્ટર મિહિરભાઈ જોશીએ ભાડાના મકાનમાં શરૂ કરેલી જ્યોતિ હોસ્પિટલના 54 વર્ષ પૂર્ણ થતાં અને 55 વર્ષની ઉજવણીના ભાગરૂપે જ્યોતિ હોસ્પિટલમાં સેવાના આશય સાથે 14 નવેમ્બરથી 23 નવેમ્બર સુધી નિઃશુલ્ક ઓપીડીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંપૂર્ણ માનવીય અભિગમ સાથે સાચું અને અત્યાધુનિક વિજ્ઞાન સમાજના સામાન્ય લોકો સુધી તેમની પહોંચમાં પહોંચાડવા માટે આયોજન કરાયું છે, જેમાં 23 નવેમ્બર સુધી હોસ્પિટલમાં નિઃશુલ્ક ઓપીડી કરવામાં આવશે. જ્યોતિ હોસ્પિટલમાં કેમ્પની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ધીમે ધીમે દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. 23 નવેમ્બર સુધી બહોળા પ્રમાણમાં દર્દીઓએ લાભ લે તેવી અપીલ હોસ્પિટલ દ્વારા કરવામાં આવી છે.
1970ની 14મી નવેમ્બરે જ્યોતિ ટ્રસ્ટ સંચાલિત જ્યોતિ હોસ્પિટલની સ્થાપના વિસનગરમાં કરવામાં આવી. એના પાયામાં એક જ વાત હતી કે સમાજના સામાન્ય માણસને સાચું વિજ્ઞાન પહોંચાડવું છે, એની પહોંચમાં પહોંચાડવું છે. આ વાત અમને સિદ્ધ કરવા માટે સમાજે પણ બહુ સાથ સહકાર અને ઉપયોગિતા પ્રમાણે પૈસાઓ આપ્યા અને સૌથી વધારે તો અમને ઇંગ્લેન્ડમાં વસતી એક બેન, વિલાસબેન ધનાની, મૂળ એ પોતે જામનગરના, પણ અનાયાસે એક વખતે અમારા પરિચયમાં આવ્યા પછી એમણે મને કોરો ચેક આપી દીધો કે મિહિરભાઈ, તમારે કોઈ પણ સાધનો વસાવવા હોય તો અમને યાદ કરજો. આ સંદર્ભમાં હું એમને જ્યારે જ્યારે યાદ કરતો ત્યારે એમણે ક્યારેય ના નથી પાડી અને આજે 1978માં પરિચય થયા પછી 2024 સુધી પણ અમને 3 કરોડ રૂપિયાની આ ઇન્સ્ટ્રુમેન્ટના રૂપમાં મદદ કરી છે અને એને લીધે હું સાચું વિજ્ઞાન સમાજના પોતાના ગજાની અંદર એ લોકો ખર્ચી શકે એટલા સુધી જ રાખી અને અમે એનો ઉપયોગ એ લોકોને આપ્યો છે. એમાંથી અમે પૈસા ઉપજાવ્યા નથી.
દાદા, બીજું કે અત્યારે મેન આ પાયો નાખવાનો મેન ઉદ્દેશ શું હતો?
સમાજ સેવા જ કરવાનો. મારા ફાધર પોતે આંખના ડૉક્ટર હતા. વડનગરમાં એમણે આંખની દવા સંસ્થા ચલાવેલી. એ સંસ્થામાં તેઓ અને ડૉક્ટર વસંતભાઈ બંને જણાએ 55 વર્ષ સુધી સેવાઓ આપી. એ સંદર્ભથી આ સમાજને એક અઠવાડિયું સાવ ફ્રી સર્વિસીસ સંસ્થા તરફથી મળશે એવું એલાન કરી અને આજે આ આયોજન કરેલું છે. 54 વર્ષ પછી આની પરંપરા ચાલુ રહે એટલા માટે મેં મારા દીકરાને પણ ડૉક્ટર બનાવ્યો છે અને એની અંદર પણ એના દાદાના જ લોહીના ગુણ ઉતરેલા છે અને એ સમાજને ઉપયોગી કેમ થવું એની પરંપરાગત પ્રયત્નો કરતો રહે છે.
હું રમણલાલ ઈશ્વરલાલ પટેલ, વતન મારું મલિકપુર, અને હું છેલ્લા 36 વર્ષથી ફૂલ ટાઈમ અહીંયા સેવા આપું છું. આ સંસ્થાના પાયાના પાયોનિયર તરીકે ટ્રસ્ટની નોંધણીથી જ અંદર સંકળાયેલો છું, પણ મારી સર્વિસને કારણે હું શરૂઆતના વર્ષોમાં સેવા આપી શક્યો નથી, પણ નિવૃત્ત થયા પછી મેં અહીંયા સેવા આપવી શરૂ કરી છે. મૂળ આશય એવો છે કે સામાન્યમાં સામાન્ય માણસને પણ એની પોતાની પહોંચમાં સારામાં સારી સારવાર મળે એ હેતુ આપણે રાખેલો જ છે. અને એ રીતે આ સંસ્થા છેલ્લા 54 વર્ષથી પોતાની કાર્યવાહી કરી રહી છે. આજે આ 54મું વર્ષ પૂરું થઈને 55માં પ્રવેશ કર્યો છે. એ નિમિત્તે બધાએ વિચાર્યું કે આપણે કંઈક સમાજને વિશેષ આપીએ, એટલે એક અઠવાડિયું ફ્રી આપણે એનો ફ્રી કેસ અને જે ઓપરેશન વગેરે કરીએ એમાં 10%, 20% જે પ્રમાણેની આયોજન કર્યું છે એ રીતે રાહત આપી અને દર્દીઓનો ઉપયોગી થવાનો ભાવ રાખ્યો છે. આપણે સમાજ આધારિત જ છીએ, સરકારની ગ્રાન્ટ લેતા નથી, એ પહેલો મુખ્ય પાયો છે. અને એટલા માટે જ લેતા કે સરકારનો ચંચુપાત જ્યારે હોય છે ને ત્યારે કેટલીક દખલો ઊભી થાય છે, એટલે મુક્ત રીતે કામ કરી શકીએ એટલા માટે સરકારની ગ્રાન્ટ લેતા નથી. પણ લોકોએ એટલો બધો સહકાર આપ્યો છે કે આજે આપણે ફૂલ ફ્લેજ બરાબર ફૂલ ફ્લેજ હોસ્પિટલ ચલાવી શકીએ છીએ કોઈ પણ જાતની મુશ્કેલી વગર. જે ધનાની પરિવાર જે સાથ આપ્યો છે એ તો કદી ભૂલાયો જ નથી, કારણ કે એમણે કદી જોવું જ નથી કે અમે શું કરીએ છીએ અને ક્યાં પૈસા વાપરીએ છીએ.
હા, એમણે અમારા ઉપર પૂરો વિશ્વાસ મૂકીને જ્યારે એને જ્યાં જરૂર પડી છે ત્યાં ત્યારે અમને રૂબરૂ પૈસા મોકલ્યા છે અથવા અમને ત્યાં બોલાવીને પણ ડોનેશન આપેલું છે. એટલે એ રીતે ધનાની પરિવારનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ. વિતાનભાઈએ આખું કામ ઉપાડી દીધું છે, સાથે મોહિનીબેને પણ ઉપાડી લીધું છે અને મોહિનીબેન હવે હોસ્પિટલ મેનેજમેન્ટનું કરેલું છે, એટલે મોહિનીબેન બહુ સારી રીતે સંચાલન કરી શકશે એવી અપેક્ષા રાખીને હું અત્યારે તો એમની જોડે બેસું છું, પણ હવે એ બેન બધું સંભાળી લેશે એવી તૈયારી રાખી છે. આ હોસ્પિટલનો મુખ્ય આશય માનવીય અભિગમ એ મુખ્ય છે, એટલે અમારા કર્મચારીઓ પણ માનવીય અભિગમની રીતે જ કામ કરે છે. કોઈ પણ કર્મચારીને તમે એની સેવા લો તો એ તમને જણી આવશે અને એ રીતે આ માનવીય અભિગમ કાયમ ચાલુ જ રહે એવી વ્યવસ્થા ગોઠવતા રહ્યા છીએ અને સ્ટાફને પણ એ રીતે જ ટ્રેન કરીએ છીએ. એટલે કોઈ પણ દર્દીને અહીંયા એકલો દર્દી આવશે ને તો પણ એને કોઈ મુશ્કેલી અહીં પડશે નહીં.
મારું નામ ઓપ્ટોમ વિતાન જોશી છે. હું આ ડૉક્ટર મિહિર જોશીનો દીકરો છું અને અત્યારે અહીંયા આગળ 2010થી જોડાયેલો છું. આ સંસ્થા સામાન્ય માણસને સાચું વિજ્ઞાન એની પહોંચમાં મળે આ સિદ્ધાંતના ઉપર અને એ ધ્યેય અને સિદ્ધાંત બંને આ જ છે અને એના ઉપર અમે આગળ વધી રહ્યા છીએ. જે અત્યારે હાલ મારી સાથે મારી ટીમમાં મુખ્ય જે મારા સાથીદાર તરીકે ડૉક્ટર સુજલ મોદી પણ જોડાયેલા છે અને અમે બંને 2010થી અહીંયા આગળ જોડાયા છીએ. અને સાહેબ, એમની સાથે પ્રહલાદભાઈ પ્રજાપતિ, આ બધા ડૉક્ટરોના સપોર્ટથી અમે સામાન્ય માણસને સાચું વિજ્ઞાન એની પહોંચમાં મળે એના માટેનો ભરપૂર પ્રયત્ન કરી રહ્યા છીએ. અહીંયા અમારી અપેક્ષા એક જ છે કે આંખના લગતા દરેક રોગના નિષ્ણાત ડૉક્ટર અહીંયા જ અવેલેબલ થાય ઉત્તર ગુજરાતમાં જ, અને પેશન્ટોને અમદાવાદ સુધી જવું ન પડે અને લેટેસ્ટમાં લેટેસ્ટ સાયન્સનો અને સર્જિકલ ટેકનિકનો ઉપયોગ આપણે અહીંયા આગળ જ થઈ શકે અને પેશન્ટોને એનો લાભ મળી શકે અને એ પણ એમની પહોંચમાં, એવી અમારો પ્રયત્ન સતત રહેશે. આ અભિગમ સાથે અમે આ વખતે 54 વર્ષ પૂરા કરી અને 55 વર્ષમાં પ્રવેશ કર્યો છે, જેના માટે અમે એક મોટો મેગા કેમ્પ જેવું અમારા હોસ્પિટલમાં જ રાખ્યું છે, જે નિમિત્તે 14 નવેમ્બર 2024થી 23 નવેમ્બર 2024 સુધી સંપૂર્ણ ઓપીડી નિઃશુલ્ક રહેશે. તેમાં કોઈપણ જાતનો પેશન્ટને ચાર્જ રહેશે નહીં. એમાં થતી તપાસો, જેમાં બ્લડ રિપોર્ટ સિવાય પણ બીજી જે તપાસો થતી હોય એ તપાસો પણ આપણે 50% રાહત દરે કરીએ છીએ. સર્જરી જે કરીએ છીએ એ સર્જરીમાં પણ 10% રાહત આપવાના છીએ. અને આ બધામાં ખાલી મોતિયો નથી, પડદા, ઝામર, કોર્નિયા એટલે કીકીને લગતા રોગો, ત્રાસી આંખ, આ બધા જ જે આંખને લગતા રોગો છે અને એ બધાના જે ઓપરેશન છે, એમાં પણ આ બધી પ્રકારની રાહતો અમે આપવાના છીએ.
પ્રહલાદ પ્રજાપતિ, જ્યોતિ હોસ્પિટલની અંદર છેલ્લા 38 વર્ષથી as a senior optometrist and contact lens specialist તરીકે સેવા આપું છું. આટલા વર્ષોની અંદર અમારી જે સંસ્થા છે એ સાયન્ટિફિક અભિગમ સાથે સામાન્યમાં સામાન્ય માણસને એની પહોંચની અંદર સારામાં સારું વિજ્ઞાન પહોંચે અને સારી સેવા મળે એનો અમારો સતત પ્રયાસ રહ્યો છે. અમે આ સંસ્થા આજે 54 વર્ષ પૂરા કરી અને 55મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે વિસનગરના ઘણા અગ્રણી નાગરિકો અને સંસ્થાઓનો પણ ઘણો સહયોગ મળ્યો છે. ત્યારબાદ આ ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનના મોટાભાગના દર્દીઓ જે છે એ અમારો ઇનફ્લો છે. જે લોકોએ અમારા પર વિશ્વાસ મૂકી અને અમારી આ સંસ્થા આગળ વધારી છે એ બદલ એ સર્વેનો અમે આભાર માનીએ છીએ.
હું સોનલ મિસ્ત્રી, હું જ્યોતિ હોસ્પિટલમાં 26 વર્ષથી જોડાયેલી છું અહીંયા સંસ્થા સાથે. અમારા સરે ડૉક્ટર મિહિરભાઈ જોશીએ અને બધા એમને એ રીતે ટ્રેન કર્યા છે કે પેશન્ટ હોસ્પિટલમાં આવે, એને આવ્યા પછી એકલું પણ હોય તો એને પતે ત્યાં સુધી કોઈ જાતની તકલીફ ના પડે. એને એ રીતે માનવીય અભિગમ કઈ રીતે જાળવવો એ રીતે અમને ટ્રેન કરેલા છે. એ જ રીતે અમે પેશન્ટની એ રીતે કાળજી રાખીએ છીએ. સંપૂર્ણ સ્ટાફ એ જ રીતે ટ્રેન કરેલો છે કે પેશન્ટને કોઈ જ તકલીફ ન પડે અહીંયાથી જાય ત્યાં સુધી. એ પેશન્ટ અગર કેમ્પમાં પણ આવ્યું છે કે ડાયરેક્ટલી આવ્યું છે પૈસાથી ઓપરેશન પોતાની રીતે કરાવવા, પણ એને કોઈ જ રીતનો ભેદભાવ કરતા નથી હોસ્પિટલમાં.
રત્નાબેન મહેશભાઈ જોશી. મારી ઉંમર 68 વર્ષ છે. પહેલાં પણ મેં આ જ્યોતિ હોસ્પિટલની અંદર મોતિયાનું ઓપરેશન ડાબી આંખમાં કરાવેલું. અત્યારે મારા પડદાની અંદર કાણું હતું, એનું ઓપરેશન પણ મેં અહીંયા આગળ કરાવ્યું છે. અત્યારે અહીંયા આગળ સ્ટાફની વાત કરીએ કે ડૉક્ટરની વાત કરીએ તો ખૂબ જ સરસ સેવા છે. આપણે જ્યારે કેસ કઢાવીએ છીએ અને ઓપીડી માટે જઈએ છીએ ત્યારે 20 ડૉક્ટરો એકસાથે પેનલની અંદર બેઠેલા જોવા મળે છે, એટલે જુદા જુદા કેબિનની અંદર, અને ઝડપથી એનું મળે છે ડૉક્ટરની સેવા આપણને. અને બધા કમ્પાઉન્ડર છે, બીજા નર્સ છે, બધાની સેવા ખૂબ સુંદર છે. અહીંયા આગળ જ્યારે મેં નીચે આવીને જોયું ત્યારે લગભગ 100થી 150 માણસો હતા અને એ બધાનું લગભગ એક કલાકની અંદર નિદાન થઈ જાય.